ચાલો મિત્રો, જય સિયારામ, કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં, આપણે હવે માપ દઈ આવ્યા છે કપડાનો અને હવે આપણે આવી ગયા છે બુલેટમાં, મારે રેડિયમ કરાવવું છે તો અહીંયા જેપી આર્ટમાં આવ્યા છે. પણ હવે એમાં એવું છે, બપોર થયો છે, મોડું થાય છે તો થોડુંક ટાઈમ લાગશે અને મારે થાય છે મોડું. અને મારે જે કરાવવું હતું એ આ ભાઈ પાસે થાય એમ છે નહીં, તો એ ભાઈ આપણને ગાડી સાફ કરી દેશે, આપણા મિત્ર છે એટલા માટે. તો હવે ચાલીએ જઈએ બીજી એક જગ્યાએ, ત્યાં પણ જઈએ. તો હાલો આપણે આ જગ્યાએ આવી ગયા છે તો બુલેટ મૂકી દીધું છે આપણે સાઈડમાં. ને આ પણ એક માણસ સારો છે, આપણા મિત્ર જ છે એ પણ. તો આપણે ત્યાં આવ્યા છે રેડિયમ કરાવવા. તો હવે જોઈએ હવે કેવું લાગશે આપણે બુલેટ ઉપર નામ. તો આપણે બુલેટ ઉપર ટાંકી ઉપર આપણે ચેનલ નામ લખાવવાનું છે અને યુટ્યુબની આઈડી આખી પડાવવાની છે, ઇન્સ્ટાની આઈડી પડાવવાની છે. આપણો બુલેટ છે, આ પાછળ અમારે આ એક પાળેલી જે છે ને મીંદડી, એણે થોડીક સીટ કરસ કરી નાખી છે. તો જો આ ભાઈનું છે, આ આપણે અહીંયા આવી ગયા છીએ. તો આ ભાઈનું પણ કામ બહુ ખૂબ જ સારું છે. હું પહેલાં પણ અહીંયા આવી ગયો હતો એટલા માટે. તો હવે હું કહું છું કે એ ભાઈને કે તમે મને એક આઈડી બનાવી દો, તો એ ભાઈ મારા માટે આઈડી લખે છે અત્યારે. આ હલવાની પણ જગ્યા નથી, આ ભાઈ રસ્તામાં બેઠા છે. તો તમે જો આપણે આ જગ્યાએ ટાંકીમાં લખાવવાનું છે અને આ ભાઈ આપણું નામ સર્ચ કરે છે અને આપણી એક લોગો બનાવી દે છે આપણને. જો તમે આ લોગો Desani Dhaval Vlogs અને યુટ્યુબની આઈડી છે ઓફિશિયલ ધવું. તો આ બંને આપણે છપાવી દીધી છે. પાછળથી ઓલા ભાઈ સ્માઇલ કરે છે, કારણ કે એને પણ વિડીયોમાં આવવું હતું. મને કીધું હતું કે તમે બનાવો, પછી મને પણ લેજો, મારી દુકાનનું એડવર્ટાઇઝ કરજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, કરી નાખી. એ ભાઈ ખુરશી લીધી હતી. તો હવે આપણે નીકળવાનું છે ઘરે. તો મેં રસ્તામાંથી ફુવારા લઈ લીધા છે. તો ચાલો દોસ્તો મિત્રો, હવે મોડું થાય છે તો નીકળીએ ઘરે. તો આપણે બુલેટમાં રેડિયમ કરી લીધું છે, આપણી ચેનલનું નામ લખાઈ લીધું છે અને આપણે કપડાનું માપ પણ દેવરાઈ આવ્યા છે. તો દોસ્તો તમે જોયું કે આપણે પહેલી વાર કપડાં સીવરાવાના છે એટલે આપણે કેવા કપડાં લીધા તમે જોયા છે આગળના વિડીયોમાં. અને આપણે બુલેટમાં આપણે ચેનલનું નામ લખાઈ નાખ્યું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ બીજા વિડીયોમાં. આપણે નાઈન અત્યારે તૈયાર થઈ ગયા છે, કપડાં બદલાવીને વી આવ્યા છીએ આપણે, કારણ કે રાત થઈ ગઈ છે એટલે નાહવું પડે. મોવા ગયા હતા એટલે આખો દિવસ રીકડા. નાઈન તૈયાર થઈને બેઠા છીએ ફ્રી થઈને અત્યારે. તો અમે કીધું કાલને વીડિયો ઉતારી લઉં. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. તમે મારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો. જય સિયારામ.